નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પરીવારમાં બાળકનું ઘડતર. એક કપલ હતું જેના લગ્ન આશરે તેર વર્ષથી પણ વધુ સમય થઈ ગયો હતો. તેઓને સંતાનમાં એક છોકરો હતો અને ઘરમાં તેઓ બંને પતિ પત્ની, એક છોકરો તેમજ છોકરાના દાદીમા સાથે રહેતા હતા. એક દિવસની વાત છે, જ્યારે છોકરો શાળાએ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો અને તેના મમ્મી તેને તૈયાર થવામાં મદદ કરી રહ્યા હતા. એટલામાં અંદર ઘરમાંથી છોકરાની દાદીએ અવાજ કરીને કહ્યું કે જરા જોતો બેટા, મારા ચશ્મા મળતા નથી, જરા શોધીને આપો ને એવું બેટા. છોકરાની મમ્મીએ આ બધું સાંભળ્યું, પરંતુ કશો જવાબ આપ્યો નહીં. એટલે સાસુએ ફરી પાછી એક વખત બૂમ પાડી અને વહુને બીજી વખત વિનંતી કરી કે જરા ચશ્મા શોધી આપો. હવે વહુને થોડો ગુસ્સો આવી ગયો એટલે છોકરાને તૈયાર કરતા હતા એવામાં ધીમેથી જ વહુ બોલી કે કોઈ જાતનો કંઈ કામ ધંધો તો છે નહીં અને આ ડોશી આખો દિવસ બોલ બોલ જ કર્યા કરે છે. વળી પાછો તેના પતિને ઊંચા અવાજે કહ્યું કે હું પણ જરા પણ નવરી નથી, છોકરાને મોજા પહેરાવું છું, તમે તમારી બાના ચશ્મા શોધીને તમારી બાને આપી દો. આટલું સાંભળી દીકરાને પણ થોડો ગુસ્સો આવ્યો, પરંતુ એ કશું બોલ્યો નહીં અને એ બહાર આવી ગયો. રૂમમાંથી બહાર આવીને જોયું તો બાજુમાં ટેબલ પર ચશ્મા પડ્યા હતા. તરત જ દીકરાએ તેની મમ્મીને કહ્યું, તમારા ચશ્મા અહીં જ પડ્યા છે, તમને કાંઈ યાદ જ રહેતું નથી. બીજું બધું તો ઠીક છે, હવે તમારી વસ્તુઓ તમે સાચવીને રાખી શકો કે નહીં? અમે કંઈ થોડી જ્યારે હોય ત્યારે નવરા છીએ કે તમારી બધી વસ્તુઓને શોધતા ફરીએ. પેલો નાનો છોકરો તેના મમ્મી પપ્પાની બધી જ વાતો ત્યાં દૂર બેઠા બેઠા સાંભળી રહ્યો હતો. તેવામાં તૈયાર થઈ ગયો એટલે તેની મમ્મીએ તેને કહ્યું કે સાંભળ બેટા, તારી ક્લાસમાં ધ્યાન રાખજે અને તને પાણીની બોટલ ભરી દીધી છે, એ બોટલમાંથી જ પાણી પીજે અને હા, બીજા કોઈની બોટલમાંથી પાણી પીતો નહીં અને તારી ડાયરીમાં હોમવર્ક બરાબર લખી લેજે, તેમજ તારા કંપાસમાંથી કોઈ વસ્તુ ખોવાઈ ન જાય કે ભૂલાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખજે. આટલું બધું સાંભળ્યું એટલે છોકરાને તેની મમ્મી સામે જોઈને કહ્યું, મમ્મી, આજકાલ તો તું બહુ બોલ બોલ કરી રહી છે. હવે પછીથી આ બોલ બોલ કરવાનું મને પસંદ નથી, માટે બંધ કરી દેજે. નાનકડા છોકરાની વાત સાંભળી તો તેની મમ્મી તો જાણે અંદરથી આશ્ચર્યચકિત થઈ ગઈ. હજુ છોકરો સ્કૂલે નીકળતો હતો એવામાં તેના પપ્પાએ બૂમ પાડી કે બેટા, મારો મોબાઈલ નથી મળતો, તારા ધ્યાનમાં ક્યાંય મોબાઈલ જોયો છે તો મને કહે. છોકરાએ તરત જ તેના પિતાને જવાબ આપતા કહ્યું, આટલા મોટા થઈ ગયા પરંતુ હજુ પણ તમને તમારી વસ્તુ સાચવીને રાખતા જરા પણ નથી આવડતી અને પછી તમારી વસ્તુ શોધવા માટે આખું ઘર માથે લો છો. છોકરાએ તેના પિતાને પણ આવો જવાબ આપ્યો એટલે પિતા પણ તેનો જવાબ સાંભળીને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા. મમ્મી ત્યાં જ ઊભી હતી. મમ્મીએ તરત જ તેના છોકરાને કહ્યું કે તને કંઈ ભાન છે કે તું શું બોલે છે? મા બાપ સાથે કઈ રીતે વાત કરવાની હોય તે નથી આવડતી કે શું? તને સ્કૂલમાંથી આવું શીખવવામાં આવે છે? મમ્મીએ ખીજાતા ખીજાતા એક સાથે બે ત્રણ સવાલ તો પૂછી લીધા, પરંતુ એ છોકરાએ તેના મમ્મી અને પપ્પા સામે જોઈ જવાબ આપતા કહ્યું કે માતા પિતા સાથે કઈ રીતે વાત કરવાની હોય એ હું નિશાળમાંથી નહીં પરંતુ આપણા ઘરમાંથી શીખ્યો છું. માતા પિતાએ છોકરાનો જવાબ સાંભળ્યો તો તેઓ બંને આશ્ચર્યચકિત રહી ગયા અને બંનેને પોતાની ભૂલનો અહેસાસ થયો. આપણે જે રીતે આપણા માતા પિતાને માન સન્માન આપીએ છીએ એ આપણા બાળકો આપણી પાસેથી જ શીખે છે, જેથી કરીને ભવિષ્યમાં આપણા બાળકો પણ એ જ રીતે આપણને ટ્રીટ કરી શકે છે. આ કદાચ એક સ્ટોરી પણ હોઈ શકે, પરંતુ આ વસ્તુ વાસ્તવિકતામાં પણ કોઈની સાથે પણ થઈ શકે, કારણ કે કોઈ પણ બાળકો નિશાળેથી જેટલું શીખે છે તેનાથી વધુ સમય તે ઘરે રહે છે, એટલે ઘરમાંથી પણ બાળકનું ઘડતર થાય છે. શાળાના વાતાવરણની સાથે ઘરનું વાતાવરણ બાળકના ઘડતરમાં ખૂબ જ મોટો ભાગ ભજવે છે. આવા અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.